સુરતમાં વરાછા ખાતે રહેતા અને રેસ્ટોરન્ટ ચલાવતા યુવાનને હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવ્યો હોવાના આક્ષેપ સાથે આપઘાત પહેલા હોટેલ માલિકે વિડીયો બનાવ્યો હોય એ મામલે મૃતકની પત્નીએ ન્યાયની માંગ કરી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા યોગેશ જાવિયા રેસ્ટોરન્ટ ચલાવે છે અને તેઓની રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની આંખ મળી જતા બંને ભાગી ગયા હતા. જોકે પાંચ દિવસ બાદ તે પરિણીત મહિલા તો આવી ગઈ, પરંતુ યોગેશભાઈ ન આવ્યા હતા અને અચાનક જ યોગેશભાઈએ એક વિડીયો બનાવ્યો હતો અને પોતાની પાસે મહિલા તથા તેની જેઠાણીએ પાંચ લાખ રૂપિયાની માંગણી કરી રહી હોવાનું અને જો રૂપિયા ન આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું તથા હની ટ્રેપમાં ફસાવી હોવાનો આક્ષેપ કરી યોગેશ જાવીએ તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો હતો. જેને લઈને મૃતકની પત્નીએ હાલ તો ન્યાયની માંગ કરી છે.
મારું નામ જ્યોતિબેન જાવિયા છે. મારા હસબન્ડ
જ્યોતિબેન, શું ઘટના બની હતી તમારા પતિ સાથે ને શા કારણસર એમને સુસાઇડ કરવાનો વારો આવ્યો?
મારા હસબન્ડ પાછલા બે મહિનાથી ગાયબ હતા ઘરથી. એમની અહીંયા હોટ રેસ્ટોરન્ટ એક બાઈ કામ કરતી, એમની સાથે એ બેન એમને ફસાવ્યા. એ બેન એમની પાસે પાંચ લાખ રૂપિયાની માંગ કરતી હતી, એટલે આ ભાઈ ઘરે નહીં આવે. અને પોલીસ સ્ટેશનમાં અમે રિપોર્ટ કરવા ગયા વરાછા, તો વરાછા કે કામરેજ જાઓ ને કામરેજ જાઓ ને તો એ લોકો વરાછા જાઓ એમ કરીને અમારી બે મહિનાથી કોઈએ રિપોર્ટ લખી નહીં. અમે અત્યારે મા દીકરો બે હતા, અમારી પાસે કોઈ સાધન નહીં. અમે અડધી રાતે આમથી આમ ધક્કા ખાતા હતા અમે ખાલી, પણ અમારી કોઈ હેલ્પ કરવા તૈયાર નહીં. અમારી પાછળ કોઈ જેન્ટ્સ બોલવા વાળું નહોતું, એટલે અમારે શું કરો, અમે બે મહિના ત્યાં કન્ટિન્યુ પોલીસવાળા લોકોએ અમને હેરાન કર્યા આમથી આમ કરીને, કોઈ અમારી ફરિયાદ કોઈએ લીધી નહીં. અને અત્યારે જ કાલ ફોન કર્યો મારા હસબન્ડે, મારા જીજાજીને વિડીયો સેન્ડ કર્યો કે હું આવી રીતે સુસાઇડ કરું છું. અમે સો અમે અહીંયા ગયા તાપી પુલ ઉપર, ત્યાંથી અમે સો નંબરમાં ફોન કર્યો. પોલીસવાળા અમને કે તમે એમને કૂદતા જોયા છે? તો પણ અમે કૂદતા એને કેવી રીતે જોઈએ કે કૂદતા ન જોયા હોય ને એટલે સુસાઇડ ન કર્યો. એ લોકો ખાલી ફોનની લોકેશન ટ્રેક કરે કે ફોન અત્યારે ગોધરામાં બતાવે છે. તો મેં એમને કીધું તમે તમારા કોઈ પોલીસમાંથી ઇન્ફોર્મ કરો કે ગોધરા જઈને એમને પકડે, તો કે અમારી અહીંયા હદ નથી લાગતી, એવી રીતે અમને જવાબ આપ્યો એ લોકોએ.
અચ્છા, તમારા પતિની લાશ ક્યાંથી મળી?
ઉત્તરાયણથી લાશ મળી છે મારા હસબન્ડ
કઈ જગ્યાએ?
તાપી નદીમાંથી.
હાલ તો હોટલ માલિકે કરેલા આપઘાતને લઈને પત્નીએ કરેલા આક્ષેપો વચ્ચે હવે પોલીસ તટસ્થ તપાસ કરે તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.